વડોદરાની વાત કરવામાં આવે તો મકર સંક્રાંતિના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વડોદરામાં પતંગ રસિયાઓ સાથે થતી મોટી છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. વડોદરા શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ વાડી વિસ્તારમાં દરોડો પાડીને ખોટા લેબલ લગાવી વેચાતી 900થી વધુ દોરીની રીલ ઝડપી પાડી છે. વેપારીઓ ગ્રાહકોને વધુ તારની લાલચ આપીને છેતરતા હતા. ઉત્તરાયણ પૂર્વે વડોદરાનું આકાશ પતંગોથી ભરાય તે પહેલા જ પોલીસે પ્રતિબંધિત અને શંકાસ્પદ દોરીના વેપારીઓ પર લાલ આંખ કરી છે. વડોદરા એસઓજીની ટીમને બાતમી મળી હતી કે વાડી વિસ્તારની રાજપરાની પોળમાં આવેલા એક ગોડાઉનમાં શંકાસ્પદ દોરીનો જથ્થો સંગ્રહાયેલો છે. બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા ત્યાંથી અલગ અલગ કંપનીના લેબલ્સવાળી કુલ 916 નંગ દોરીની રીલ મળી આવી હતી. પોલીસ તપાસમાં જે ખુલાસો થયો તે ચોંકાવનારો છે. આ ફિરકીઓ પર 9 તાર અને 12 તારના ખોટા લેબલ લગાવવામાં આવ્યા હતા. હકીકતમાં દોરીમાં તેટલા તાર ન હોવા છતાં ગ્રાહકો પાસેથી ઊંચા ભાવ વસૂલીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હતી. વડોદરા શહેર એસઓજીએ લાખો રૂપિયાની કિંમતનો આ જથ્થો કબજે કરી લીધો છે. હાલ પોલીસે આ મામલે ગોડાઉન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ જાળ ક્યાં સુધી ફેલાયેલી છે તેની તપાસ શરૂ કરી છે. એસઓજીની આ કાર્યવાહીથી ડુપ્લિકેટ માલ વેચનારા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.